તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો સંખ્યા જ્ઞાનનો લેક્ચર નંબર પાંચ. એમાં આપણે ભણીશું સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત. સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત. હવે સ્થાન કિંમત દાર્શનિક કિંમત એટલે ગમે તે સંખ્યા હોય, દાખલા તરીકે સાત છ ત્રણ બે આઠ ને પાંચ સંખ્યા છે, સાત લાખ ત્રેસઠ હજાર બસો પંચ્યાસી. હરેક અંક છે એની અંદર, એની અંદર ઘણા બધા અંકો છે. પાંચડો અંક છે, આઠડો અંક છે, બગડો અંક છે, તગડો અંક છે, છગડો અંક છે, સાતડો અંક છે. આ બધા જે અંકો છે ને બાળકો, એ બધાયનું એ જે એક સ્થાન છે. આ પાંચડો એકમના સ્થાને છે, આઠડો દશકના સ્થાને છે, બગડો સોના સ્થાને છે, તગડો હજારના સ્થાને છે, છગડો દસ હજારના સ્થાને છે, સાતડો લાખના સ્થાને છે. આ બધાયના એક સ્થાન છે. હરેકની એક સ્થાન કિંમત હોય. આ જે પાંચડો છે ને ઉપર જો, આ જે પાંચડો છે ને એની સ્થાન કિંમત છે પાંચ. આઠડો દશકના સ્થાને છે એટલે એની સ્થાન કિંમત થશે એંશી. કેમ કે આ પાંચડાનો એક ઝીરો લાગી ગયો. એવું યાદ રાખો, એવું કાર્ય કરો એની વાહે જેટલા છે આ સાઈડ એ ઝીરો દેતા જાય. બગડાની સ્થાન કિંમત છે બગડો, અને કેટલા મીંડા? તો કે બે મીંડા. તગડાની સ્થાન કિંમત છે તગડો, એક મીંડું, બે મીંડું, ત્રણ મીંડા, એક બે ને ત્રણ મીંડા. છગડાની સ્થાન કિંમત શું થશે? છગડો, એક બે ત્રણ ને ચાર મીંડા, એક બે ત્રણ ને ચાર મીંડા. હાતડાની સ્થાન કિંમત શું થશે? થોડુંક આઘું લખું છું. હાતડો, એક મીંડું સગડાનું, એક મીંડું તગડાનું, એક મીંડું બગડાનું, એક મીંડું આઠડાનું, એક મીંડું પાંચડાનું. સાત લાખ એની સ્થાન કિંમત થઈ. આ બધી પોતપોતાની સ્થાન કિંમત. પાંચની સ્થાન કિંમત પાંચ, આઠની સ્થાન કિંમત એંશી, બે ની સ્થાન કિંમત બસો, ત્રણની સ્થાન કિંમત ત્રણ હજાર, છ ની સ્થાન કિંમત સાઠ હજાર, સાતની સ્થાન કિંમત સાત લાખ. સ્થાન કિંમતના બીજા બે ત્રણ નામ છે. ઘણા સ્થાન કિંમતની જગ્યાએ બોલે સ્થાન મૂલ્ય, ઘણા કે સ્થાનીય માન. સ્થાન કિંમત પૂરું સમજી ગયા? ચાલો હવે વાત કરીએ દાર્શનિક કિંમતની. દાર્શનિક કિંમત હું દાર્શનિક કિંમતના બે ત્રણ નામ છે. એને વાસ્તવિક કિંમત કહેવાય, વાસ્તવિક સાચી કિંમત, નિજી કિંમત એ કહેવાય. મોસ્ટ ફેમસ નામ છે સ્થૂળ કિંમત.
સ્થૂળ કિંમત કહેવાય. સ્થાન કિંમત, સ્થૂળ કિંમત. આની સ્થાન કિંમત કેટલી, આની સ્થૂળ કિંમત કેટલી કયો? સ્થૂળ કિંમત પૂછે દાર્શનિક કિંમત, હમણાં સ્થાન કિંમત એટલે સ્થાન કિંમત. અંકિત મૂલ્ય કહેવાય. આ એના ચાર પાંચ નામ છે, અઘરું કાંઈ નથી. દાર્શનિક કિંમત એટલે શું? તો કે સંખ્યા પોતે. દાર્શનિક કિંમત એટલે સંખ્યા પોતે. દાખલા તરીકે આ બે ની દાર્શનિક કિંમત બે, આઠ ની દાર્શનિક કિંમત આઠ, પાંચની સ્થાન કિંમત પાંચની દાર્શનિક કિંમત પાંચ, ત્રણની દાર્શનિક કિંમત ત્રણ, છ ની દાર્શનિક કિંમત છ, સાતની દાર્શનિક કિંમત. એમાં કાંઈ વિચારવાનું નહીં. વાસ્તવિક જે પોતે છે એ તે એ અંક પોતે તે દાર્શનિક કિંમતનો જવાબ હોય. આટલી બેઝિક થિયરી આવડે બધા દાખલા તમે ગણી શકો. ડન. ચાલો પેલો દાખલો ગણીએ એટલે હવે મજા આવશે. પેલો દાખલો બાવન છસો ચાર માં, એટલે કે બાવન હજાર છસો ચાર માં છ ની સ્થાન કિંમત કેટલી? તો કે ભાઈ લખ્યું બાવન છસો ચાર માં છ છે, અહીંયા એક મીંડું બે મીંડા, એટલે છ ની સ્થાન કિંમત થાય છસો. ઓપ્શન નંબર બોલો બાળકો એ ફોર એપલ. કાંઈ અઘરું છે? તો કે નહીં. ચાલો દાખલા નંબર બે, ત્રેસઠ અઠ્યોતેર પાંચસો ચાલીસ, ત્રેસઠ અઠ્યોતેર પાંચસો ચાલીસ, ત્રેસઠ લાખ અઠ્યોતેર હજાર પાંચસો ચાલીસ માં સાત નું સ્થાનીય માન કેટલું? તો કે સાત નું સ્થાનીય માન હાથડો લખ્યો, એક મીંડું, બે મીંડા, ત્રણ મીંડું, ચાર મીંડું. આ કેટલા છે? તો કે સિત્તેર હજાર થયા. કેટલા છે? અહીંયા સો, અહીંયા હજાર, કેટલા હજાર? સિત્તેર હજાર. તો સાત હજાર તો નહીં, સિત્તેર હજાર. સાત લાખે નહીં, સિત્તેર લાખે નહીં. જવાબ હું આ બી ફોર બોલ. દાખલા નંબર ત્રણ, થોડુંક ધીમે ધીમે કરતો અઘરું થતું જશે, એટલે એવું નહીં લાગતા કે આવું આવું તો આવ્યા કરશે, નહીં, ધીમે ધીમે કરતો અઘરું આવશે. પ્લીઝ થોડો સબર રાખીને જોયા કરજો. ચાલો દાખલા નંબર ચાર, જવાહર નવોદય બે હજાર ઓગણીસમાં પૂછાઈ ગયેલો દાખલો. બે હજાર ઓગણીસમાં પૂછાણો તો હું પૂછાણું હતું કે ભાઈ અઠ્ઠાવન તેતાલીસ છપ્પન, ઇન શોર્ટમાં પાંચ લાખ ચોર્યાસી હજાર ત્રણસો છપ્પનમાં જે પાછડા છે ને એ બધાની સ્થાન કિંમતનો સરવાળો. પાંચડા છે કેટલા? એક અહીંયા પાંચડો છે, એક અહીંયા પાંચડો છે, એની સ્થાન કિંમત, સ્થાન કિંમત એટલે ઝીરો વાળું, અને એ જેટલા પાંચડા એની સ્થાન કિંમતનો સરવાળો. આ પાંચની સ્થાન કિંમત પાંચડો, એક બે ત્રણ ચાર ને પાંચ મીંડા, એક બે ત્રણ ચાર ને પાંચ મીંડા. બીજા પાંચડાની સ્થાન કિંમત થાય પચાસ. વચ્ચે શું કરવાનું છે? તો કે સરવાળો. તો વચ્ચે સરવાળો કરી નાખો, ઝીરો ના ઝીરો, પાંચ ના પાંચ, ઝીરો ના ઝીરો, ઝીરો ના ઝીરો, ઝીરો ના ઝીરો, પાંચ ના પાંચ, પાંચ દો ત્રણ મીંડા ને પચાસ જવાબ આવે. D for dog. અને આવું કાંઈ ન કરવું હોય અને એક શોર્ટકટ કહું, જ્યારે સ્થાન કિંમત ઘણા બધા અંક હોય એક હરખા, એની સ્થાન કિંમતનો સરવાળો પૂછે તો આપણે શું કરવાનું ખબર? ઈ અંક સિવાયનું બધું ઝીરો લખી નાખો. ઈ અંક સિવાયનું બધું શું લખી નાખવાનું? ઝીરો. એટલે પાંચડો એમને એમ, આઠડાની જગ્યાએ ઝીરો, ચોગડાની જગ્યાએ ઝીરો, તગડાની જગ્યાએ ઝીરો, પાંચડોનો પાંચ, છગડાની જગ્યાએ ઝીરો. એટલે જવાબ પાંચ લાખ ને પચાસ. ડન. આઠડાનો ઝીરો, ચોગડાનો ઝીરો, તગડાનો ઝીરો, છગડાનો ઝીરો, પાંચના પાંચ વચ્ચે પાંચના મૂકી દીધા. ચાલો દાખલા નંબર એ પાંચ, અઠ્યોતેર અઠ્ઠાવન બે, અઠ્યોતેર અઠ્ઠાવન ને બે માં બંને આઠ, સોખવટ કદી બે આઠડા છે, એક આઠડો અહીંયા અને એક આઠડો અહીંયા. ની સ્થાન કિંમત, સ્થાન કિંમત એટલે ઝીરો વાળો, અને એનો કરવાનો છે તફાવત. તફાવત એટલે ખબર હોય કે તફાવત એટલે થાય બાદ બાકી. તફાવત નો લખે અંતરે લખે, અંતર એટલે બાદ બાકી થાય. તફાવત કે અંતર કે, તો મારે શું કરવાનું? ઇન શોર્ટમાં બાદ બાકી કરવાનું કે છે. તો આઠ ની સ્થાન કિંમત આઠડો કેટલા મીંડા? એક, બે, ત્રણ મીંડા, ત્રણ મીંડા. આઠ ની સ્થાન કિંમત આઠડો એક મીંડો, વચ્ચે કરવાનું છે બાદ બાકી એટલે તફાવત. ઝીરો માં ઝીરો જાય તો ઝીરો, ઝીરો માંથી આઠ જાય ને એટલે મેં વચ્ચે લીધો દસકો, અહીંયા મૂક્યો નવડો ને આઠ માંથી એક ઘટાડ્યા સાત, દસ માંથી આઠ જાય બે, નવ ના નવ, સાત ના સાત, જવાબ આવશે સાત નવ ને વીસ. બોલો બાળકો, ઓપ્શન નંબર સી. આગળ વધીએ, પાંચડો દાખલા નંબર પાંચ, પંચોતેર એસી છપ્પન, પંચોતેર એસી છપ્પન માં આપેલ પાંચ ની સ્થાન કિંમત સરવાળો કેટલો? આપેલ પાંચ, એક પાંચ આપ્યો અને બે પાંચ આપેલ છે, એની સ્થાન કિંમતનો સરવાળો શોર્ટકટ મેં આપી હતી. શું કરવાનું? એની સિવાયનું બધું ઝીરો. સાતડાની જગ્યાએ ઝીરો, પાંચના પાંચ, આઠડાની જગ્યાએ ઝીરો, આ ઝીરો ની જગ્યાએ ઝીરો, પાંચડાનો પાંચ, ઝીરો નો ઝીરો. અને હવે મસ્ત વસ્તુ કહું, આગળ ઝીરો કાંઈ કામનો છે નહીં, આ સાઈડના ઝીરો કાંઈ કામના નહીં, વાહે ઝીરો લાગે તો કિંમત વધે, પણ આ સાઈડના ઝીરો કાંઈ કામના હોય નહીં, શરૂઆતનો ઝીરો નકામો, શરૂઆતનો ઝીરો નકામો, તો ડિલીટ મારો ને સાહેબ, જવાબ શું આવશે? પાંચસો ને પચાસ, પચાસ હજાર પચાસ. જવાબ શું આવશે? પાંચસો ને પચાસ, પાંચડો ડબલ મીંડું પચાસ. આગળ વધીએ, દાખલા નંબર છ, સેમ ટુ સેમ જ છે. છપ્પન છત્રી છોતેર, છપ્પન છત્રી છોતેર માં આપેલ છ, કેટલા છ આપેલ છે? તો કે ત્રણ છ આપેલ છે. એનો સરવાળો કરવાનો છે તો સાહેબ હેલું થઈ ગયું, બાકી બધું ઝીરો. પાંચડાનો ઝીરો, સ ના સ, વચ્ચે તગડાનો ઝીરો, છ ના છ, સાતડાનો ઝીરો, છગડાનો છ, આગળ કાંઈ ઝીરો કામનો નહીં. તો સાહેબ ભૂસ કાઢો ને, ભૂસી કાઢો ને, સાઠ સાઠ છ, સાઠ હજાર છસો ને છ. જવાબ હું આવે? ઓપ્શન નંબર ડી, સાઠ સાઠ છ, સાઠ હજાર ને છસો છ. દાખલા નંબર સાત. હવે એના થોડા ઘણા દાખલામાં દાર્શનિક કિંમત આવશે. દાર્શનિક કિંમત એટલે સંખ્યા પોતે, નવું કઈ વિચારવાનું નહીં, જે અંક પૂછ્યું એ જ જવાબ. ચાલો, છન્નું તેવી ઝીરો એકસો તેવી માં છ ની દાર્શનિક કિંમત એટલે છ કેટલા છે? એક જ છ છે, એની દાર્શનિક કિંમત છ જ થાય સાહેબ. કઈ છગડો ને એક બે ત્રણ ચાર પાંચ છ લગાડ, છ મીંડા લગાડવા જવા નહીં તો સ્થાન કિંમત થઈ જાય. આ દાર્શનિક કિંમત પૂછી છે. ચાલો, અઢાર બસો છ, અઢાર બસો છ અને સત્યાવીસ આઠસો ત્રીસ માં આઠ ની નિજી કિંમતનો ગુણાકાર. તો એક આઠડો અહીંયા છે, બીજો આઠડો અહીંયા છે. નિજી કિંમત એટલે સંખ્યા પોતે, કરવાનો શું કીધો? ગુણાકાર, એટલે અઠિયો અઠિયો ને ચોસઠ. સરવાળો પૂછો તો હોળ લખત, ગુણાકાર પૂછો હોત તો ચોસઠ આવે. સ્થાન કિંમતનો ગુણાકાર પૂછો તો આઠ હજાર આના, આઠસો આના, અઠિયો અઠિયો ને ચોસઠ ને પાંચ મીંડા આવત. ડન. આપણને વાસ્તવિક કિંમતનો ગુણાકાર કીધો હતો, મેં અઠિયો અઠિયો ચોસઠ લખી નાખ્યું. ચાલો, દાખલા નંબર નવ. જવાહર નવોદય ઓગણીસો ને છન્નું માં પૂછાઈ ગયેલો દાખલો છે. શું પૂછાણો કે પંચ્યાસી સાત નવ છપ્પન, ઇન શોર્ટમાં આઠ લાખ સત્તાવન હજાર નવસો ને છપ્પન માં હાથની અને હાથડો છે એની સ્થાન કિંમત, સાતની સ્થાન કિંમત તો સાહેબ શું થાય? સાત હજાર. અને વાસ્તવિક કિંમત તો હાથની હાથ, વચ્ચેનો તફાવત, તફાવત એટલે બાદ બાકી. તો વચ્ચે શું કરી નાખું? બાદ બાકી. હવે દશકો લઈએ, દસ, દસ માંથી હાથ જાય ત્રણ, જીરો ના જીરો, અહીંયા મૂક્યા છ, છ ડબલ જીરો ને ત્રણ જવાબ આવશે. સોરી, વચ્ચે નવડા આવે, સોરી સોરી સોરી, વચ્ચે નવડા આવે. છ નવ નવ ને ત્રાણું. હવે ભણીએ દાખલા નંબર દસ. અઠ્યોતેર એકાવન ને ચોત્રીસ, અઠ્યોતેર એકાવન ચોત્રીસ માં કયા અંકનું, ઘણા બધા અંક છે આની અંદર સાહેબ. ચોગડો એક અંક છે, તગડો એક અંક છે, એકડો અંક છે, પાંસડો અંક છે, આઠડો અંક છે, સાતડો અંક છે. કયા અંકનું સ્થાનીય માન સૌથી વધુ છે? આ ચોગડાનું સ્થાનીય માન છે ચાર, તગડાનું સ્થાનીય માન છે ત્રીસ, એકડાનું સ્થાનીય માન છે એકડો ને બે મીંડા સો.
પાંચનું સ્થાનીય માન બોલો બાળકો પાંચ હજાર. આઠડાનું સ્થાનીય આઠડો, જી પાંચડાનો એક જીરો, એકડાનો એક જીરો, તગડાનો એક જીરો, સોગડાનો એક જીરો, એસી હજાર. સાતડાનું સ્થાન કિંમત છે હાતડો, આઠડાનો એક જીરો, પાંચડાનો એક જીરો, એકડાનો એક જીરો, તગડાનો એક જીરો, ચોગડાનો એક જીરો. એનું સ્થાન કિંમત છે સાત લાખ. સૌથી વધુ કોનું સ્થાન કિંમત છે? સાતડાનું. ડન. અને અમથું જે છેલ્લો આંકડો હોય ને, જે છેલ્લો, એનું સ્થાન કિંમત સૌથી વધુ હોય. જે એકમનો હોય ને એનું સ્થાનીય માન સૌથી ઓછું હોય. અગર વચ્ચે ઝીરો ન હોય તો, ઝીરો હોય તો ખેલ બદલાય જાય. ઝીરો નું સ્થાન કિંમત સૌથી ઓછું હોય. ઝીરો ગમે એ સ્થાને હોય, ઝીરો નું સ્થાન કિંમત ઝીરો થાય. ડન. ચાલો દાખલા નંબર અગિયાર. સાઠ ત્રેવીસ એકસો નેવ્યાસી માં કયા અંકનું સ્થાનીય માન સૌથી ઓછું છે? નવ નું સ્થાનીય માન નવ, આઠ નું સ્થાનીય માન એંશી, એક નું સ્થાનીય માન સો, ત્રણ નું સ્થાનીય માન ત્રીસ હજાર, બે નું સ્થાનીય ત્રણ નું સ્થાનીય માન ત્રણ હજાર, બે નું સ્થાન કિંમત વીસ હજાર, ઝીરો નું સ્થાનીય માન શું થાય? Zero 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 zero. આટલા બધા ઝીરો શું લખો? ઝીરો નું સ્થાનીય માન ઝીરો જ થાય ને. ચાલો ઝીરો નું સ્થાનીય માન થઈ ગયું ઝીરો. છ નું સ્થાનીય માન થાય એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ. છ નું સ્થાનીય માન થાય સાઠ લાખ. એટલે જવાબ શું આવશે? સૌથી ઓછું સ્થાનીય માન છે ઝીરો. બારમો દાખલો. છત્રીસ પાંચ નવ એક્યાસી સંખ્યામાં સૌથી મોટો, સૌથી નાનો, સૌથી મોટો અંક કોણ છે? આ એકડો મોટો નથી, આઠડો મોટો નથી, નવડો સૌથી મોટો છે. સૌથી નાનું કોણ છે? સૌથી નાનો તો એકડો છે. નવડાનું એકડાનું કામ છે, એનું સ્થાનીય માન એટલે સ્થાન કિંમત. નવની સ્થાન કિંમત થશે નવસો, એકની સ્થાન કિંમત થાય એક. તફાવત કીધો. તફાવત એટલે શું થાય બાળકો? બાદ બાકી થાય તો કરી નાખીએ. નવસો માંથી એક જાય તો આઠસો નવ્વાણું. જવાબ શું આવશે? આઠસો નવ્વાણું. તેરમો દાખલો, છેલ્લો દાખલો, જવાહર નવોદય બે હજાર પાંચમાં પૂછાઈ ગયેલો દાખલો. સાહેબ આવું હેલું પૂછાય? હા, ભણાવશો એટલે બધું હેલું લાગે, નકર આ બધું અઘરું લાગે. આખું ગણિત પૂરું કરવાનું છે. ડન. એટલે જોડાયેલા લેજો, જોતા રહેજો. એક પ્લેલિસ્ટ બનેલી હશે ગણિતની એક એક પાઠની, તો એ સર્ચ મારીને ગોતી લેજો. ન મળે નીચે કમેન્ટ સેક્શનમાં નાખી દીધેલી છે, ત્યાંથી ગોતી લેજો. નકર કમેન્ટ કરજો સર પ્લેલિસ્ટ મોકલો, જોશ એટલે તરત મોકલી દેશે આની પ્લેલિસ્ટ. બને નહીં બની હોય તો બનાવી નાખીશ. ચાલો ત્રીસ સાતસો છેતાલીસ, ત્રીસ સાતસો છેતાલીસ માં કયા અંકની સ્થાન કિંમત સૌથી વધુ છે? સાહેબ આ ત્રણની સ્થાન કિંમત સૌથી વધુ હોય. તગડો એક જીરો, બે જીરા, ત્રણ જીરા, ચાર જીરા. ચાર જીરા સોડા પીવો એટલે એકમ દશક સો હજાર દસ હજાર. આ ત્રણની સ્થાન કિંમત થાય ત્રીસ હજાર.
જે સૌથી વધુ હશે. આની સ્થાન કિંમત થાય છ, આની સ્થાન કિંમત થાય ચાલીસ, આની સ્થાન કિંમત થાય સાતસો, આની સ્થાન કિંમત સૌથી ઓછી થાય જીરો ની જીરો, આની સ્થાન કિંમત થાય ત્રીસ હજાર. જવાબ આવશે ત્રણ. ડન. Thank you, આભાર. અગર વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બહુ ગમ્યો હોય તો નીચે લખજો. Thank you, આભાર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.